ડભોઈ તાલુકાના અકોટિ ગામે વીજળી પડતા બે પશુઓના મોત થયા હતા. ડભોઈ તાલુકાના અકોટિ ગામે વીજળી પડતા બે પશુઓના મૃત્યુ થયા હતા. ડભોઈ પંથકમાં 3 દિવસથી રાત્રિના વરસાદ પડતો હતો. ગત રાત્રિના ભારે પવન અને વીજળીના ચમકારા થતા અચાનક વીજળી પડી હતી. અકોટી ગામે બારૈયા દિનેશભાઈ ઈશ્વરભાઈ બે પશુ વાડામાં બાંધ્યા હતા. પશુ ઉપર વીજળી પડતા બંને પશુઓના મૃત્યુ નિપજ્યા હતા. ડભોઈ પશુ દવાખાનાના તબીબ દ્વારા પીએમ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ડભોઈ તાલુકાનું અકોટી ગામ, એમાં ગઈકાલે રાતે વીજ પડી હતી તો બે જનાવરના મૃત્યુ પામેલ છે. આ ભાઈની પામેલ છે.
શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમે શું ઈચ્છો છો સરકારશ્રી પાસે? વળતર જુએ છે? શું જુએ છે?
વળતર આપે એવી આશા તો ખરી જ ને. અકસ્માત કુદરતી રીતે થયો છે.
તારીખ 25/9/2024ના રોજ સાંજે 7:30થી 8ના સમયે આકાશી વીજળી પડવાથી દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા, ગામ અકોટીની બે ભેંસોનું વીજળી પડવાથી મરણ થયેલ હતું, જેની આજ રોજ પશુ દવાખાના ડભોઈ ખાતે જાણ થતાં સવારે અહીંયા હાજર થઈ અને બંને ભેંસોનું પીએમ કરવામાં આવેલ છે. તેનો રિપોર્ટ આગળની સહાયની કાર્યવાહી માટે સબમિટ કરવામાં આવશે અને સરકારની નિયમ અનુસાર, જીઆર અનુસાર જે સહાય ચૂકવવા પડતર હશે તે તેમના બેંક ખાતામાં ડાયરેક્ટ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.